નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gujarat vehicleમાં. આજે આપણી ચેનલ પર બે ટ્રેક્ટર આવે છે, બંને ટ્રેક્ટર એક જ માલિકના છે. તો વાત કરીએ સૌપ્રથમ મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ ડીઆઈ જે સિરીઝ મહાશક્તિ. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. વાત કરીએ આગલા ટાયરની, તો આગલા ટાયર તમને નવા જોવા મળશે. પાછલા ટાયર તમને પચાસ ટકા આખા જોવા મળશે. વાત કરીએ એન્જિનની, તો એન્જિન જનરલ બનાવેલું છે, છત્રી પણ નવી છે, સો ટકા પાવરફુલી ગેર હાઇડ્રોલિક છે. ગેર હાઇડ્રોલિકમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ટ્રેક્ટર આખું જનરલ બનાવેલું છે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે. વાયરિંગ બધું કમ્પ્લીટ છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે એક લાખ એંસી હજાર રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તે ઓનરનું કહેવાનું છે. કોઈપણ મિત્રને લેવો તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં વનરાજભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો કોન્ટેક્ટ કરો. હવે વાત કરીએ સોનાલિકા સાતસો ચાલીસ ડીઆઈની. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. વાત કરીએ મોડલની, તો બે હજાર છ સાતનું મોડલ છે. વાત કરીએ ટાયરની, તો ટાયર તમને નવા જોવા મળશે. રિમોટ સો ટકા પાવરફુલી ગેર હાઇડ્રોલિક છે. ટ્રેક્ટરમાં ક્યાંક ક્યાંક ટચિંગ કરેલ છે. પંખા તમને નવા ઓરિજિનલ જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે. વાયરિંગ બધું કમ્પ્લીટ છે. પાર્સિંગ ચાલુ છે. બુક કાગળિયા તમને બધું કમ્પ્લીટ જોવા મળશે. વાત કરીએ એન્જિનની, તો સેમસંગ કંપનીનું એન્જિન છે. એન્જિન તમને પંચાણું ટકા જોવા મળશે, એટલે કે એન્જિનમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદાર સાથે આપવાનું છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે એક લાખ નેવું હજાર રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તે ઓનરનું કહેવાનું છે. કોઈપણ મિત્રને બંને ટ્રેક્ટર લેવાના હોય તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં વનરાજભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો કોન્ટેક્ટ કરવો. વાત કરી ક્યાં જોવા મળશે ટ્રેક્ટર, તમને પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. વધુ માહિતી માટે તમારો વનરાજભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો નવા નવા વીડિયો જોવા માટે. અને કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર બ્યાસી ડબલ જીરો અઠ્ઠાણું ચોપન જીરો નવ ઉપર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર ફ્રીમાં મૂકી આપીશું. અમે જાહેરાતનો કોઈ પણ ચાર્જ લેતા નથી. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.